ઘર વાપસી અંગે મહેશ દવે હવે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે હું ભાજપ સાથે છું અને ભાજપ સાથે જ રહીશ. ઉલ્લેખનીય છે કે ગેનીબેન દ્વારા તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમનું કહેવું છે કે ગેનીબેનનું આમંત્રણ માથા પર રાખું છું, પણ ગઈકાલનો સ્ટેજ રાજકીય સ્ટેજ નહોતું, ગૌ માતાની વાત હતી એટલે હું સ્ટેજ ઉપર ગયો હતો. હું ભાજપ સાથે છું અને અમારી સરકાર ગૌ માતા માટે છે એટલે હું સ્ટેજ પર ગયો હતો.
હું એવું સમજુ છું કે કેટલાક લોકો મને અનેક પ્રશ્નો પૂછ્યા અને અનેક પ્રકારે મીડિયા દ્વારા અને બીજા લોકો દ્વારા પૂછવામાં આવ્યું કે તમે શું Congress જોઈન કરો છો, ભાજપમાંથી આ છો, નારાજ છો? ના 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 ના, એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. એટલા માટે કે હું કોંગ્રેસમાં હતો ત્યારે પણ મેં જાહેરમાં Congress પાર્ટી એ મને ક્યારે રોક્યો નથી એ રીતે પણ, અને મેં ગૌમાતા માટેની વાત જાહેર મંચ ઉપરથી કરવાની હોય કે જાહેર રોડ ઉપરથી કરવાની હોય તો ગૌમાતા માટેની વાત મેં કરી છે. ભાજપમાં હું કે કોંગ્રેસમાં હું, એ પાર્ટીની મર્યાદાઓ કરતા ઉપર મારા માટેની ગૌભક્તિ છે.